તો આ કંપનીના લીધે અમારું આ બધું અસ્તવ્યસ્ત થઈ જશે, નષ્ટ થઈ જશે સાહેબ. એટલા માટે અમે આ કંપનીનો વિરોધ કરી રહ્યા છીએ કે ભાઈ, અમે અહીંયા સુખેથી રહીએ છીએ. અમે અમારી વાત એ છે પટેલ સાહેબ કે તમે કચ્છમાં આડેધડ વિકાસ કરો છો, તમને જ્યાં જોઈએ ત્યાં ભૂંગળા નાખી દો છો. અમારો જો એરિયા છે, અમે માંડવીથી પંદરથી સત્તર કિલોમીટર છીએ. માંડવીને પ્રવાસન તરીકે વિકસાવવા માટેની મોટી એક ઝુંબેશ ચાલે છે. અમારે આ જે કંપની આવે છે ત્યાંથી બાર કિલોમીટર દૂર સત્તર લાખ રૂપિયા જેવા ખર્ચી અને બ્લુ ફ્લેગ એક રાવતપીરી બીચ બીચ બનાવ્યું છે. તે સિવાય આસાર માતા જ્યાં કંપની છે ત્યાંથી પાંચ કિલોમીટર દૂર એક બહુ વિશ્વ કક્ષાનો બીચ બને એવી પરિસ્થિતિ છે અને આના લીધે પાણી નુકસાન થશે, અમારો જે દરિયા કિનારો સ્વચ્છ છે એ બગડશે. અમે અમારી રજૂઆત એ છે કે તમે જો અમારે અહીંયા પ્રવાસન વિકસાવવા માટે આટલા બધા પ્રયત્ન કરો છો તો આવું હેઝાર્ડસ કંપની શા માટે લઈ આવો છો સાહેબ?